નમસ્કાર. વાત એ ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાની કે જેનો સૂરજ એક સમયે મધ્યાહને હતો. એ દિગ્ગજ નેતાની કે જે પણ વિચારી રહ્યા છે આજે કે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યો તે શું મારી સૌથી મોટી ભૂલ છે. એ દિગ્ગજ કોંગ્રેસી નેતાની કે જેઓ વર્ષો સુધી ચૂંટાતા આવ્યા, એ દિગ્ગજ કોંગ્રેસી નેતાની કે જેની સામે ઉમેદવાર ઉમેદવારી કરતા પહેલા પણ વિચારતા. નામ છે jawahar chavda, વિધાનસભા છે માણાવદર. ચર્ચા શા માટે થઈ રહી છે તેના પર વાત કરીશું. આ પહેલા મુખ્ય વાત, જે મૂળ મુદ્દો છે એ છે jawahar chavda શું હવે ગાયબ થઈ રહ્યા છે? જવાહર ચાવડાનું રાજકીય જીવન શું સંકટમાં છે? જવાહર ચાવડાનું પત્તું શું તેના જ મત વિસ્તારના એક કોમન મેને કાપી નાખ્યું? Arvind Ladani 2022માં ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા કોંગ્રેસમાંથી, રાજીનામું ધરી દીધું છે, પરંતુ આજ Arvind Ladani હુકમનો એક્કો સાબિત થયા. એ Arvind Ladani કે જેને લોકો સામાન્ય ગણતા હતા, એ Arvind Ladani આજે ચતુર નીકળ્યા. જવાહર ચાવડાને હરાવે છે, રાજીનામું ધરે છે અને હવે ભારતીય જનતા પાર્ટીમાં જવાની ચર્ચા છે. Arvind Ladani jawahar chavda સામે હારે પણ છે, પરંતુ તેના મગજમાં કંઈક અલગ ચાલી રહ્યું હતું. થોડા પાછળ જઈએ, 2017માં આ jawahar chavda કે જેની પરિસ્થિતિ આજે ખરાબ છે તેનો સૂરજ મધ્યાહને હતો. ગુજરાતમાં જવાહર ચાવડાનું મોટું નામ હતું. ગુજરાત કોંગ્રેસના મોટા નેતાઓમાં જવાહર ચાવડાની ગણના થતી હતી, પરંતુ જવાહર ચાવડાને નહોતું ખબર કે આવનાર સમયમાં શું થવા જઈ રહ્યું છે. તેના નિર્ણય તેના જ પગમાં કુહાડી મારી શકે છે. 2017માં તેઓ ચૂંટાઈને આવ્યા. 2019 પહેલા તેઓ પક્ષ પલટો કરે છે, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જાય છે. બસ આજ કોંગ્રેસની વંડી ટપી ભારતીય જનતા પાર્ટીમાં જવું, બસ આજ દિવસથી તેના જીવનમાં પરિવર્તન શરૂ થઈ જાય છે. શરૂઆતમાં સારું લાગે છે, પરંતુ આજે સ્થિતિ અલગ છે. પક્ષ પલટો કરે છે, પેટા ચૂંટણી થાય છે. 2019માં આ પેટા ચૂંટણીમાં જવાહર ચાવડાની જીત થાય છે. કોની સામે? તો એ જ Arvind Ladani સામે કે જે આજે તેના સામ્રાજ્યના પતનનું કારણ બની શકે છે.
એ અરવિંદ લાડાણી કે જે આજે જવાહર ચાવડાનું જે સામ્રાજ્ય છે, જે તેનું વર્ચસ્વ છે, એ વિખેરી રહ્યા છે. 2019માં જીત થાય છે. jawahar chavda ખુશ હતા, લાગતું હતું ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયો, જીતી પણ ગયો, મારી વિધાનસભા પણ મળી ગઈ અને જે કેન્દ્રમાં જે પક્ષ છે અને રાજ્યમાં જે પક્ષ છે તેમાં હું પણ છું, એટલે મુશ્કેલીઓ પણ દૂર થઈ ગઈ. તેને ખબર નહોતી કે આવનાર સમયમાં શું થવા જઈ રહ્યું છે. 2022ની વિધાનસભા ચૂંટણી આવે છે ત્યારે જુએ છે કે તેની સામે ઉમેદવાર કોણ છે, તો એ જ જૂના અરવિંદ લાડાણી. jawahar chavda કહે છે કે આ અરવિંદ લાડાણી છે જેને મેં 2019માં પેટા ચૂંટણીમાં હરાવી દીધા હતા. આ અરવિંદ લાડાણી મારું શું બગાડી શકશે? આ અરવિંદ લાડાણીની મારી સામે હાર નિશ્ચિત છે, ટેન્શન લેવાની કંઈ જરૂર નથી. પરંતુ સમીકરણો બદલાઈ ચૂક્યા હતા, ટેકેદારો બદલાઈ ચૂક્યા હતા, મતદારોએ અલગ મૂડ બનાવી દીધો હતો. માણાવદરની જનતા જવાહર ચાવડાને સબક શીખવાડે છે. દગો કોને કહેવાય, ગદ્દારી કોને કહેવાય, વિશ્વાસઘાત કોને કહેવાય, એ માણાવદરની જનતા જવાહર ચાવડાને શીખવાડે છે. jawahar chavda એક સમયે કોંગ્રેસને બાય બાય કીધું હતું, પરંતુ એ જ જવાહર ચાવડાની મત બેંક તેને બાય બાય કહે છે. 2022ની વિધાનસભા ચૂંટણીમાં jawahar chavda હારે છે અને તેની સામે કોમન મેન, એક સાદગીથી જીવતા અને તેની પાછળ ચતુર દિમાગ રાખતા ગુજરાત કોંગ્રેસના અરવિંદ લાડાણી જીતી જાય છે. અરવિંદ લાડાણી જીતે છે. ગુજરાત કોંગ્રેસમાં ખુશી હતી કે jawahar chavda જેણે પક્ષ પલટો કર્યો, પક્ષને નુકસાન કર્યું, તેને એક આપણા સૈનિક હરાવી દીધા. પરંતુ ગુજરાત કોંગ્રેસને પણ આ વ્યક્તિ દગો દેવા જઈ રહ્યો હતો. મૂળ સ્ટોરીનો વિલન, પડદા પાછળનો ખેલાડી કયો કે પછી મુખ્ય વ્યક્તિ અરવિંદ લાડાણી હુકમનો એક્કો સાબિત થવા જઈ રહ્યો હતો. અરવિંદ લાડાણી ગુજરાત કોંગ્રેસમાં રહે છે. ગુજરાત કોંગ્રેસને જરા પણ શંકા નથી જતી કે આ અરવિંદ લાડાણી આવનાર સમયમાં પક્ષ પલટો કરશે, અરવિંદ લાડાણી આવનાર સમયમાં રાજીનામું કરશે. લોકસભા ચૂંટણીનો હજુ સમય છે, આ પહેલા થોડા દિવસ પહેલા અરવિંદ લાડાણી રાજીનામું ધરી દે છે. ગુજરાત કોંગ્રેસના નેતાઓ આશ્ચર્યચકિત હતા કે આ નેતા પર કેટલો વિશ્વાસ કર્યો, પેટા ચૂંટણીમાં હાર્યો છતાં ટિકિટ આપી અને એ વ્યક્તિ હવે આ કોંગ્રેસમાંથી રાજીનામું ધરી રહ્યો છે. તેણે રાજીનામું ધર્યું, તેની સાથે જવાહર ચાવડાનું પણ બીપી હાઈ થયું. jawahar chavda પણ ટેન્શનમાં મુકાયા કે હવે મારું શું થશે? મેં વિચાર્યું હતું કે આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી મને ફરી મેદાને ઉતારશે, પરંતુ હવે કંઈક અલગ થયું છે.
અને વાત હવે શરૂ થાય છે, મુખ્ય મુદ્દો હવે આવે છે કે આજ અરવિંદ લાડાણી હવે કેસરિયા કરવા જઈ રહ્યા છે. એ કેસરિયા કરશે તો સ્વાભાવિક છે કે તેની માગ હશે કે માણાવદરની પેટા ચૂંટણી થશે, તેમાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હું, એટલે કે જવાહર ચાવડાની સામે હું અરવિંદ લાડાણી હશે. જવાહર ચાવડાની સામે હું એટલા માટે બોલું છું કારણ કે jawahar chavda નારાજ છે અને jawahar chavda અપક્ષ ઉમેદવારી કરી શકે છે. જવાહર ચાવડાની નારાજગી ફક્ત ગપ્પા નથી, ફક્ત વાતો નથી. મનસુખ માંડવિયા, માફ કરશો, મનસુખ માંડવિયા પોતે માણાવદર પહોંચે છે, પરંતુ jawahar chavda ગાયબ હતા. સાહેબ આવે છે, થોડી વારમાં આવે છે, બસ પહોંચે જ છે, પરંતુ jawahar chavda પહોંચ્યા નહીં. મનસુખ માંડવિયા સમજી ગયા કે જવાહર ચાવડાના મનમાં શું ચાલે છે. નક્કી થઈ ગયું કે welcome party યોજો અને અરવિંદ લાડાણીનું સ્વાગત કરો. લાલ જાજમથી અરવિંદ લાડાણીને પક્ષમાં બોલાવો અને હવે જવાહર ચાવડાને ટાટા કહો. આ તમામ વાત ચર્ચા છે, આ તમામ વાત એક અંદાજ છે, તમામ વાત એક માહિતી ઉપર છે. હવે જવાહર ચાવડાનું રાજકીય જીવન સંકટમાં છે, કારણ કે અરવિંદ લાડાણી પેટા ચૂંટણી જીતે છે તો પછી જવાહર ચાવડાનું માણાવદરમાં શું થશે? jawahar chavda પાસે શું માણાવદર સિવાય કોઈ સીટ છે કે જ્યાં તેઓ સેફ રીતે લડી શકે છે, જીતી શકે છે? આ વાતનો જવાબ અમારી પાસે નથી, તમારી પાસે હોય તો કોમેન્ટ બોક્સમાં લખો. જવાહર ચાવડાનું શું થશે એ લખો. અરવિંદ લાડાણી જે અત્યારના હુકમનો એકો સાબિત થયો છે તેની વિશે લખો, માણાવદર બેઠક વિશે લખો, માણાવદરના રાજકારણ વિશે લખો, પક્ષ પલટા કરતા નેતાઓ વિશે લખો. આપના અભિપ્રાયની અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.